નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉચાપાન ગામના સીમાડે રેતી ભરેલા ટ્રેક્ટર ચાલકે આગળ ચાલતા બાઇક ચાલકને ભયાનક ટક્કર મારતા બાઇક ચાલક રોડની બાજુમાં આવેલા નાળામાં ફંગોળાતા ઘટના સ્થળે જ તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ટ્રેક્ટર ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળ ઉપરથી નાસી છૂટ્યો હતો. મળતી માહિતી પ્રમાણે જાંબુઘોડાને અડીને આવેલા અને બોડેલી તાલુકાના ઉચાપણ ગામ પાસે આજે સવારે લગભગ 8 વાગ્યાની આસપાસ ઉચાપન ગામ પાસે આશાસ્પદ યુવાન વિપુલ ચંદ્રસિંહ રાઠવા, જે પોતાના ગામેથી નીકળી મોટા કાટવા ગામે પોતાની સાસરીમાં જવા માટે નીકળ્યો હતો, તે સમયે ઉચાપન ગામેથી થોડી દૂર પહોંચ્યો હતો, જ્યાં તેને સફેદ રેતીનો કાળો કારોબાર કરતા અને રેતી ભરીને હેરાફેરી કરતા વાહન ચાલકોનો ભારે આ વિસ્તારમાં ત્રાસ થઈ ચૂક્યો છે. ત્યારે વિપુલ રાઠવા પોતાની મોટરસાયકલ ઉપર મોટા કાંટવા ગામે જવા નીકળ્યો હતો. એ સમયે રેતી ભરીને માતેલ સાંડની જેમ પાછળ આવતા ટ્રેક્ટર ચાલકે વિપુલની બાઇકને ધડાકાભેર પાછળથી ટક્કર મારતા વિપુલ બાઇક ઉપરથી ફંગોળાઈને રોડની બાજુમાં આવેલા નાળામાં પડતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે અકસ્માત એટલો ગંભીર હતો કે બાઇકને ટક્કર મારનાર ટ્રેક્ટર ચાલક પણ પોતાનું ટ્રેક્ટર લઈ નાળામાં ખાબક્યો હતો અને બનાવની વાત વાયુ વેગે આજુબાજુના વિસ્તારમાં પ્રસરી જતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. જ્યારે મૃતક વિપુલ રાઠવાના મોતના સમાચાર પરિવારજનોને થતાં પરિવારજનોએ અકસ્માતના સ્થળ ઉપર આવી વિપુલના મૃતદેહને જોઈ ખૂબ જ વલોપાત કર્યા હતા. જ્યારે અકસ્માતના બનાવના પગલે પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું હતું. જાંબુઘોડા લાઈવ, રમઝાન દિવાન.
અત્યારે કાર્યવાહી ચાલે છે. હમણાં બધા મામલતદાર આવ્યા છે, પછી ખાણ ખનીજવાળા આવ્યા છે, પોલીસનો કાફલો બી આવ્યો છે, પબ્લિક બી ફૂલ છે. હવે ગામની માંગ એવી છે કે ભાઈ, જે આ જે બધું કાર્યવાહી જે ચાલે છે એ કાયદેસરની છે કેવી છે અમને તપાસ કરીને તમે કહો, અને એનો જે સ્ટોક થાય છે આગળ એ સ્ટોકવાળા ભાઈને બોલાવો, એની પાસે લાયસન્સ છે કે નથી એ બધી તપાસ કરો કે બીજી વાર આ વસ્તુ ના બને. લોકોની આવી માંગ છે એમ.
બરાબર.
મારા જાણવા બરાબર તો જે લોકો કહે છે એ બરાબર જ કહે છે કે આજે આ ભાઈનો વારો છે, કાલે બીજા ભાઈનો વારો હોય. અને અમારા ઉચાપાન ગામમાં આટલી પબ્લિક એક્સિડન્ટમાં પહેલી વાર થઈ છે.
બરાબર.
બાકી ઉચાપાન ગામમાં કંઈ બી થાય છે તો આટલી પબ્લિક થતી નથી. પણ ગામ લોકોને બી એવું થયું કે આજે મારો છોકરો છે, પેલા ભાઈનો છોકરો છે, કાલે મારો છોકરો હશે.
બરાબર.
એ પ્રમાણે માંગ છે લોકોની.
મારા ભાઈ ઘરેથી સવારમાં 7:30 વાગ્યે જેવા ઘરેથી નીકળીને એની સાસરીમાં લેવા, ભાભીને લેવા માટે ગયા હતા. તે રસ્તાની અચાનક પાછળથી ટ્રેક્ટરવાળાએ ઠોકીને ટ્રેક્ટરવાળા ડ્રાઈવર આપણે ફરાર થઈ ગયા.
શું થયું ભાઈને?
ભાઈને એક્સિડન્ટ થયો, મરણ પામ્યો.
અત્યારે તમારી શું માંગ છે?
માંગ તો અમારે એવું છે કે જે આપણે ડ્રાઈવરને કડકમાં કડક સજા થવી જોઈએ આપણે.
અને શું ભરીને જતો ટ્રેક્ટર?
અને રેતી રેતી ભરીને જતા.
બરાબર.
રાતના કેટલાક ટ્રેક્ટરો નીકળે છે?
રાતના તો સર નીકળે છે 15-20.
શું નામ તમારું?
રાઠવા ઉમેશભાઈ ચંદ્રસિંહભાઈ.
અત્યારે તમારી શું માંગ છે? પોલીસ આવી છે, ગામજનો ભેગા થઈ ગયા છે, શું થયું તમારે?
માંગ તો એ જ છે કે એમને કડકમાં કડક સજા થવી જોઈએ એ લોકોને, અને આ રસ્તા પર લીજ આપણે ટ્રેક્ટરો બંધ થવા જોઈએ અવર જવર.
અધિકારીઓ બે
અને બે નાના છોકરા છે, એમની જવાબદારી એમને લેવું પડશે એમને.
બરાબર. પોલીસ દ્વારા શું કઈ કઈ રીતે કરવામાં આવી રહ્યું છે?
પોલીસવાળા એવું કહે છે કે કલેક્ટર સાહેબ આવ્યા, બધી લખાણ તે લખ્યું છે, એ રીતે માંગી આવે.